તો ગાઈસ, તમે લોકો જોઈ શકો છો, છોકરાઓ બહુ મહેનત કરી રહ્યા છે ને આ છે અમારો ન્યૂ બ્લોગ. આ જોઈ શકો છો, એઆઈ સ્ટેન્ડ વડે અમારા છોકરાઓ જુઓ વિડીયો બનાવે. ભાઈ, એ રુદ્ર બોખા દાદા જે બાજુ ફરશે એ બાજુ આપણું સ્ટેન્ડ ફરે. તમે જુઓ, છોકરાઓની મહેનત બહુ ખતરનાક હે. જુઓ, જે બાજુ ફરશે એ બાજુ જુઓ ફોન ફરે હ. બિલકુલ એઆઈ દ્વારા, એઆઈ નો બિલકુલ સપોર્ટ મળી રહ્યો હ. અને તમે લોકો જુઓ કે વિડીયો છે રીતના બનાવે. આ કોરા, આ કોરા, હવે આખું ગોળ ના ફરે. એ આ કોરા તારા જલ્દી. તો છોકરાઓની મહેનત જુઓ, તમે જોઈ શકો છો. વિડીયો પણ ચાલુ છે, વિડીયો પણ ચાલુ છે અને બહુ જબરજસ્ત કોમેડી બનાવી દીધી. કેવું બનાવ્યું ભાઈ? કેવું બનાવ્યું તમે? વિડીયો કેવો બનાવ્યો? મજબૂત ને? તો કહી દો, આપણી ચેનલને ફોલો કરો અને શું કરો? તો ખાસ કરીને છોકરાઓની ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે લોકો કરી લેજો, કેમ કે એઆઈનો બિલકુલ સપોર્ટથી જુઓ, તમે જોઈ શકો છો, ગોળ ગોળ ફરશે તો ગોળ ગોળ ફોન પણ ફરે છે. એટલે એ લોકો જાત મહેનતે જ વિડીયો બનાવે હ. બિલકુલ સપોર્ટ કરતા રહેજો. બે જતા રહો, વાંધો નહીં. બસ બસ બસ, ફોન ના. પિંચુ દાદા, એક વાર હેલો કરી કહી દો જોરથી. શું કરવા જવાનું? જો કુદરતી નજારો જોઈ શકો છો, કુદરતી નજારો. આય એ પિંચુ, અંદર ના નાખો, અંદર ના નાખો ભાઈ. પેલી કોરા સિક્યોરિટી લઈ જા. લે, એ કાલથી હવે લાવવાના નહીં તમને લોકોનો હો, જેમ કે અંદર પથ્થર નાખે. કોણ નહીં નાખતું? હા, તો જે લોકો નાખે ને એ લોકોને કાલ નહીં લાવવાના. પિંચુ દાદાના કાલથી લાવવાના બંધ.